આજ ભવાની માતા રે મારી માવડી રે.
લાગુ માતા બાઈ લાગુ માતા બાઈ, ભવાની માતા રે મારી માવડી રે.
આજ કડે કટાર અંગે અમારે તેરા.
આજ ઘરે કટાર અંગે તમારે તેરા.
હાથમાંથી હોરી તલવાર, હાથમાંથી હોરી તલવાર, હાથમાંથી હોરી તલવાર. આજ કેડે કટાર અંગે તમારે તેરા.
હાથમાંથી હોરી તલવાર, હાથમાંથી હોરી તલવાર, ઘરે કટાર અંગે તમારે તેરા.
આજ કઈ કઈ નગરીના ઉતર રાજકુમાર.
આજ કઈ કઈ નગરીના હું તો રાજકુમાર.
હોય મારા નામ, હોય મારા નામ.
જો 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 જો.
આજ કઈ કઈ નગરીના ઉતર રાજકુમાર.
હોય મારા નામ, હોય મારા નામ, કઈ નગરીના હું તો રાજકુમાર.
આજ કડે પિંગલનો ઉતર રાજકુમાર.
આજ કડે પિંગલનો હું તો રાજકુમાર.
હોય મારા નામ, હોય મારા નામ, હોય મારા નામ. આજ કડે પિંગલનો ઉતર રાજકુમાર.
હોય મારા નામ, હોય મારા નામ, ગઢડે પિંગલનો હું તો રાજકુમાર.
આજ
આજ પરધાન બોલાવે પ્રતાપ આવ્યા રે.
આજ પરધાન બોલાવા પ્રતાપ આવ્યા રે.
રાજને દરબાર, રાજને દરબાર, પરધાન બોલાવે પ્રતાપ આવ્યા રે.
અરે પ્રધાનજી, અત્યારે દરબારમાં બોલાવવાનું કારણ?
મહારાજને કીધા બાપુ બોલાવે.
અરે પિતાશ્રીના ચરણોમાં કુંવર પ્રતાપને નમન છે. અરે પિતાશ્રી, અત્યારે રાજદરબારમાં બોલાવવાનું કારણ?
અરે બેટા, અત્યારે બોલાવવાનું બહુ કારણ પોકરણગઢથી કોણ કે ગોરદેવ આવ્યા છે. પોકરણગઢના રાજા અજમલ, તેમની દીકરી સગુણા, તેમના લંગડા શ્રીફળ અને સાકરના પડા લઈને આવે છે, તે તમારે ઝીલવાના છે.
અરે નહીં નહીં પિતાશ્રી, એ વાત તો કદાપી નહીં બને, કારણ કે પોકરણગઢના રાજા અજમલ સાથે આપણે 20-20 વર્ષથી રહે છે, પરંતુ એટલું નહીં, 22-22 વર્ષના બોલાવે એટલા માટે આ શ્રીફળ તો કદાપી નહીં સ્વીકારે.
અરે બેટા, પહેલા દીકરો લઈશું અને પછી વેર લઈશું. માટે લંગડા શ્રીફળનો શિકાર કરો, શ્રીફળનો શિકાર કરો.
બહુ સારું.
જો દાદા, અય ભાઈ, એમ પાસે નો જવાય.
ના ના ભાઈ રેડી.
હા, ડાયરેક્ટ તમને હું એલા પાણીપુરી વાળો લાગ્યા હે?
પ્રતાપભાઈ ને પથુભાઈ, પથુભાઈ
પથ્થું પોતે અહીં લાવો. આવું છે
એટલે તું રેવા દે ને.
પણ હું છે ઈ તો કહો કે આ મન મંદિર મંદિર એવું વધારતા હોય.
શ્રીફળ છે, શ્રીફળ. ના ના, આ લીલું નારિયેળ કહેવાય. આમાં અહીંથી જ તે શરૂઆત થાય.
મેં ક્યાં હુકલ કીધું?
હા, તો અહીંથી શરૂઆત થાય. આ ભાઈ છે ને, હે બાકી છો તું?
આપણું કઈક ગોઠવણ તો આવું કઈક હોય જ ને.
હા છે છે લા.
પાકું છે એમ?
હવ મારા ઘરના ગોખલામાં મહણીનું
એટલે એ મહણિયાનું હું કરવું દઉં?
લે તું હમ આપણી લીલુડું છે મહણિયાનું, તો મેં મારા ઘરના ગોખલામાં મૂક્યું તારી હારું.
આવું લીલુડું હુકાઈ ગયું, હુકાઈ ગયું છે.
નહીં ભૂકાઈ નહીં, લીલું.
પાકું છે એમ?
હા ઈ તારા પેલા
ઓય, કેમ એમ થાય? જો દાદા,
એવું રહે ઘડીક આપણે અહીં ધ્યાન દો. હાલ લ્યો ભાઈ લ્યો.
એ દાદા, એમ કે પરબારું ન હોય. એક જોવો તો ખરા, આમ જો, હા, આનું રૂપ તો જો.
લે હા, એ ભાઈના મોઢામાં શું છે?
હે એટલે હે ઈ તો મેં નહોતું જોયું દઉં.
હું મોઢામાં લે
આંધો માવો કાઢો, બજર કાઢી બજર.
ઓય બાપા,
બાપુ, અહીંયા હું છે? હું તો પથ્થુ હારે વાત કરું દઉં. માવો ખાધો તો કહું, આસીન બીરું દઉં. જો કાઢ નાખ ભાઈ, કાઢ નાખ, નકર આગળ વિયા જા દાદા. એક તો કોક હવ
ના ના ના, એ મુખવાસ છે, મુખવાસ.
હા, રો મુખવાસ છે બાપુ. થોડો બજર ખાઈ છોકરો ડાયો છે દાદા.
ના ના રેડી છે હો. કેટલું ભણ્યો?
પાકું છે હે?
કેટલું ભણ્યો? ભણ્યો કેટલું?
પેલા નપાઈ
ફેલ.
ફેલ કા બાપુ?
હા હા વાંધો નહીં, હાલ છે. બાકીની
બાકીની હાજરી કઈ નહીં હોય એમાં.
એમ નિશાળે જાય શાળાએ?
આ તો બાળ મંદિરે જાતો પેલા તો.
ઉયો.
ઓય બાપા, બાપુ બાળ મંદિરે પેલા નો જાતો હોય તમે હું હું ફટાક બોલાવો મીડ્યા.
હા
બાપુ જાય કોલેજે જાય એમ કહો.
વાળી લ્યો, વાળી લ્યો તમે તારે.
નહીં બાપુ,
નહીં બાપુ અહીં વાળી લ્યો.
બાપા અહીંયા છે ને
એટલે પણ તને ખબર ન હોય એટલે તું દોઢો શું લેવા થા એટલે બધું.
તે બાળ મંદિરે નો જાય.
હવે ઈ બાળ મંદિર જો ન જો ઈ તને થોડી ખબર હોય એટલે.
મને ખબર તો હોય ને, મને વાત ન કરે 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 દાંત કાઢમાં લે ઈ હરખાઈ ગયો.
ઠીક ઠીક, ભણતરમાં તો મેં કીધું એટલું
હે ભણતરમાં કીધું છે બાળ મંદિરે જતો, હવે પાછો કોલેજમાં જાય.
હાલે. સીધો કોલેજ તો ચડી ગયો.
ડાયરેક્ટ અમારે રજવાડામાં સિસ્ટમ જ એવી છે.
ભેડા છે ને, ભેડા ભેડા કઈ
હે થોડા ગોઠણિયા સોલાઈ ગયા પીડાથી.
એમ છે દાદા.
ના ના, તો રેડી.
રેડી ને?
રેડી રેડી.
હા, એમ રેડી જ હોય.
હવે વાંધો ખાવી કે કે?
શું ખાવી? મને ટાઈટ ને વાતી, તમને વાતી લઈ આવો આ બાજુ, એમ પાવી આવો. જો તો બાપુ એક ટ્રાય મારો તો.
બાપુ ન મારે. હાલો તો આપણે સ્વીકારી લેવા કે દઈ દઉં ને હવે શ્રીફળ.
નો મારો તો બાપુ મારે કેવું જ પડશે ને.
કે કે હા કે
હે, તમે આમ નામ જોખીમ વ્યા જાઓ કેમ ભેગું થાય? બાપુ દીકો ગમી ગયો. વાય બાપા, બાપુ હવે પછી રે બહુ થઈ ગયું, સબી જાય બહુ. દીકો ગમી ગયો હવે.
અરે પ્રધાનજી, ગોરદેવને કહો કુંવર ગમી ગયા હોય તો લીલોડા શ્રીફળ ઝીલાવી દે.
હા, એમ એ વાત સાચી છે તમારી દાદા. લીલુડો તમારે તાપકું તાપી જાય હાથમાં.
હાલો.
આ ડો સમસમાટી બોલે.